યાત્રાધામ વીરપુરમાં અમૂલ ડેરીના વાઇસ ચેરમેન બનતા ગોરધનભાઈ ધામેલીયાનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. વિશ્વની સૌથી મોટી દૂધ બ્રાન્ડ અમૂલ જીસીએમએમએફના વાઇસ ચેરમેન બનતા વીરપુરમાં ભવ્ય સ્વાગત કરાયું છે. વીરપુર યાત્રાધામમાં અમૂલ ડેરી જીસીએમએમએફના વાઇસ ચેરમેન બનેલા ગોરધનભાઈ ધામેલીયાનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. વીરપુર સહકારી મંડળી દ્વારા મીનળ વાવ ખાતે આયોજિત સ્વાગત સમારોહમાં તેમણે પૂજ્ય જલારામ બાપાના ચરણોમાં શીશ નમાવ્યું. અમૂલ ડેરી વિશ્વની સૌથી મોટી દૂધ બ્રાન્ડ છે, જે 55 દેશોમાં દૂધ, દહીં અને છાશ વેચે છે અને 1028 ઉત્પાદનો બનાવે છે. 95,000 કરોડના બજેટ સાથે અમૂલનો વહીવટ એક નાના રાજ્ય જેટલો છે. વીરપુરના આગેવાનો, સંગઠનો અને વેપારી મંડળ દ્વારા ધામેલિયાના સન્માનમાં આયોજિત આ કાર્યક્રમમાં તેમણે સૌનો આભાર વ્યક્ત કર્યો.
ત્યારે લોકોના હિત ક્યાં, પશુપાલકોના હિત ક્યાં જળવાય તેના માટેની તમામ પૂરતી કાળજી રાખી છે. તે બદલ આપ સૌનો આભાર માનું છું. સાથોસાથ કયા પણ જરૂર પડે પશુપાલકોને ત્યારે એમની સાથે રહીને સારામાં પોષકક્ષમ ભાવ મળે તે વ્યવસ્થા કરે. બસ.
ઓકે કાકા.
આજરોજ ગુજરાતની અમૂલ ફેડરેશનની ચેરમેન અને વાઇસ ચેરમેનની ચૂંટણી હતી, જ્યારે બંને પણ બિનહરીફ થયા છે. ચેરમેન તરીકે અશોકભાઈ ચૌધરી બિનહરીફ થયા છે અને વાઇસ ચેરમેન તરીકે હું.